અને અંબાજીના પાડલિયામાં બબાલ બાદ રાજકારણ હવે ગરમાયું છે. કોંગ્રેસના નેતાઓ દાંતા પ્રાંત કચેરીએ આંદોલન કરી આવેદનપત્ર આપ્યું, તો ન્યાય નહીં મળે ત્યાં સુધી ધરણા કરવાનો એમએલએ કાંતિ ખરાડીએ દાવો કર્યો છે. આ સાથે જ કાર્યક્રમમાં આવેલા સાંસદ ગેનીબેને તંત્રની સામે ગંભીર આક્ષેપો કર્યા. તેમણે કહ્યું કે પોલીસવાળા સરકારના દબાણમાં આવી લોકો પર દમન ગુજારે છે. કાંતિ ખરાડી અને સાંસદ ગેનીબેને આદિવાસીઓને ન્યાય મળે તેવી માંગ કરી. આ સાથે સાથે ગેનીબેને એમ પણ કહ્યું કે રક્ષક જ ભક્ષક બની જાય ત્યારે લોકોએ ધરણા કરવા પડે. પોલીસ સામે ફરિયાદ પણ દાખલ થાય, માત્ર આદિવાસીઓ સામે કેમ કેસ થાય છે?
ભેગીને બુરી સરકારે આજ તારીખ સુધી એ બાઈની ફરિયાદ લેવામાં નથી આવી. એ આદિવાસીઓને જે લાગ્યું છે એને દવાખાને નહીં લઈ ગયા. એ લોકોને આજ તારીખ સુધી એમની કોઈ એફઆઈઆર લેવામાં પણ નથી આવી. એના અનુસંધાને અમે આજે આયા બેઠા છીએ. હું કોંતીભાઈ તરીકે એકલો નથી આવ્યો, પેલી બેન અમર વિધવા છે એ પણ એકલી નથી આવી. બનાસકાંઠાના સર્વે અમીરગઢ હોય, દોતા હોય, હડાદ હોય, સાબરકાંઠા હોય, પોશીના હોય, ખેડબ્રહ્મા, દરેકે દરેક વિસ્તારના હજુ તો આટલા જ છે. હજુ અમે આ ઉત્તર જે પૂર્વ પટ્ટી કેટલા જ છે. જ્યાં સુધી આ સરકાર નહીં નિર્ણય આવશે ત્યાં સુધી અમને ન્યાય ના મળે ત્યાં સુધી સમગ્ર અંબાજીથી મળે એક ટાઈમ અંબાજીથી મળે ઉમરગામ સુધી આદિવાસીઓ ભેગા થવા માટે તૈયાર છે. અને ગઈકાલે મેં સમગ્ર સમાજે અઢારે અઢારે વર્ગને આમંત્રણ આપ્યું હતું ને આજની તારીખની અંદર એકલા આદિવાસી નથી આવ્યા, એકલા આદિવાસીઓને મુશ્કેલી નથી. અંબાજી આજુબાજુ જે રહેતા તમામ જાતિના જે લોકો છે એ લોકોને કાયમી માટે હેરાન કરવામાં આવે છે. એના માટે આજે અમે અહીં આવ્યા છે.
આ ઘટના બની એ ટાઈમે એડવાન્સમાં પ્લાનિંગ કરીને એમને વિશ્વાસમાં લઈને એમની સાથે સમાધાનકારી વલણ રાખીને જે એમનું જે નુકસાન હતું એ તંત્ર ભરપાઈ કરવાના શરતથી એમને વિશ્વાસમાં લીધા હોત તો આવડી મોટી ઘટના એ વહીવટી તંત્ર ટાળી શક્યું હોત. પણ ક્યાંક ને ક્યાંક સમગ્ર દેશમાં અને સમગ્ર જિલ્લામાં પોલીસ એ એમનું સાધન છે તમામ પ્રકારમાં, અને એના કારણે નિર્દોષ પોલીસ વાળા પણ હોય અને હરપારના ઉપલા અધિકારીઓના કારણે વહીવટી તંત્રના સરકારના દબાણના કારણે એમને આવી જે જગ્યાઓ હોય એમાં સંઘર્ષમાં એમને જવું પડતું હોય છે. જે ઘટના બની છે એને વખોડીએ છીએ, પણ એક તરફી જયારે હવે ઘટના બની છે તો એનો ન્યાય હોવો જોઈએ, અને ન્યાય એ હોવો જોઈએ કે જે મહિલાનું મકાન પાડી નાખ્યું છે, જે મહિલાની જમીન આખી એની ખોદી નાખી છે, એની ફરિયાદ પણ દાખલ કરવામાં નથી આવી તો એની ફરિયાદ દાખલ કરવામાં આવે, એને વળતર આપે. અને બીજા જે માત્ર આદિવાસીઓ ઉપર જ જે ફરિયાદ દાખલ થઈ છે એને બદલે ક્યાંક ને ક્યાંક એ પોલીસના અધિકારીઓના મારફતે એમની દબણકાઈના કારણે જે આદિવાસીઓને નુકસાન થયું છે એમને લગાડ્યું છે, તો એની પેરેલલ જે ફરિયાદ ક્રોસ દાખલ કરવી જોઈએ.
ત્યારે અંબાજી પાસેના પાડલિયા ગામે આદિવાસી સમાજ અને પોલીસ તેમજ ફોરેસ્ટ વિભાગ વચ્ચે થયેલા ઘર્ષણનો મામલો આ ગરમાયો છે. સમગ્ર ઘટનામાં કેટલાક આદિવાસી લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી, ત્યારે પોલીસના પગલાથી રોષે ભરાયેલો આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં દાંતા પ્રાંત કચેરીએ પહોંચ્યા, આવેદનપત્ર પાઠવ્યું હતું. ધારાસભ્ય કાંતિ ખરાડી પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. આદિવાસી સમાજના લોકોએ ન્યાયની માંગ કરી છે. તેમનું કહેવું છે કે બંને તરફથી હુમલો થયો હતો, જેમાં માત્ર આદિવાસી સમાજના લોકોની સામે જ ફરિયાદ કરવામાં આવી છે, જે યોગ્ય નથી. જો આદિવાસી સમાજને ન્યાય નહીં મળે તો આંદોલન અને ધરણાનો સહારો લઈ લડતની પણ ચીમકી ઉચ્ચારી છે.
કે બાદ જે છે તેનો જનાક્રોશ દિવસે ને દિવસે વધતો જઈ રહ્યો છે. આજે દાંતા જે તાલુકા પંચાયત છે ત્યાં આદિવાસી સમાજના ભાઈ બહેનો જે છે ન્યાય માટે ભેગા થયા છે. મોટી સંખ્યામાં આપ જોઈ શકો છો આદિવાસી સમાજના ભાઈ બહેનો છે. આજે જે છે અહીંના જે ધારાસભ્ય છે કાંતિભાઈ ખરાડી છે, એમની આગેવાની હેઠળ જે છે મોટી સંખ્યામાં જે ભાઈઓ જે છે અહીંયા ભેગા થયા છે. આપણી સાથે સમાજના કેટલાક આગેવાન છે જેમની જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ તમારું અને આજે જે છે મોટી સંખ્યામાં આદિવાસી સમાજના ભાઈ બહેનો ભેગા થયા છે, શું રણનીતિ છે અને શું માંગ છે?
મુખ્ય જે વાત કરવા જઈએ તો પાડલિયા ગામે જે ઘટના ઘટી, સમગ્ર ગુજરાતમાં એના પડઘા પડ્યા અને આજે સમગ્ર ગુજરાતના વિવિધ વિસ્તારમાંથી તમામ આગેવાનો આવેલા છે. અમારી મુખ્ય માગણી એ છે કે જે બહેનની માલ મિલકતને નુકસાન થયું, ઘર તોડી પાડવામાં આવ્યું, એના કુવામાં જેસીબીથી માટી ભરી દેવામાં આવી, એ માલ મિલકતને જે નુકસાન થયું છે એની ભરપાઈ કરવામાં આવે. અને બીજું કે જ્યારે આ હુમલો થયો ત્યારે પોતાના સ્વ બચાવ માટે સામસામે હુમલા થયા છે, તો આ જે લોકો સામે ફરિયાદ કરવામાં આવી છે એ ફરિયાદ પણ પરત ખેંચવામાં આવે એવી અમારી માગણી છે. અને એના માટે આજે ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ રાખ્યો છે. આ ધરણા પ્રદર્શન બાદ આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ છે.
આ ધરણા પ્રદર્શન થઈ રહ્યું છે, ધરણા પ્રદર્શન બાદ જે સમાજની શું નીતિ રહેશે અને પોલીસનું એવું કહેવું છે કે આ જે હુમલો કરવામાં આવ્યો છે, કલેક્ટર સાહેબે કીધું છે કે પ્રી આયોજિત હુમલો હતો, અગાઉથી આયોજન કરીને હુમલો કરવામાં આવ્યો છે. એમાં જે છે આદિવાસી સમાજ ઉશ્કેરાઈને જે છે હુમલો કર્યો છે. આપનું શું કહેવું છે?
આજે આ ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ અમે સરકારમાં ન્યાય મેળવવા માટે કર્યો છે. આદિવાસી સમાજની જે માગણી છે એ માગણીને જો વાચા આપવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર સમગ્ર ગુજરાત અને દેશનો આદિવાસી સમાજ આ દાંતા વિસ્તારની અંદર ઉતરી પડવાનો છે. રાજ્ય સરકાર જળ જંગલ જમીન જે હક છે એ આદિવાસીઓનો હક છે. અમારા પૂર્વજો જળ જંગલ જમીનમાં રહે છે અને એ જળ જંગલ જમીનનું સરકારના ઇશારે મહેસૂલ વિભાગના કર્મચારી, વન વિભાગના કર્મચારી અને પોલીસના અધિકારીઓ આદિવાસી સમાજનો અવાજ દેવાનો જે પ્રયત્ન કર્યો છે એ આ પ્રયત્ન ફક્ત પાડેલા ગામનો નહીં, આ સમગ્ર ગુજરાત અને દેશના આદિવાસીઓનો અવાજ બંધ કરવાનો પ્રયત્ન કર્યો છે. તો અમે પણ આવનારી સમયમાં જો ધરણા પ્રદર્શન કરવાથી પણ જો અમને ન્યાય નહીં મળે તો આગામી સમયમાં રોડ રસ્તા પર ચક્કા જામ કરીશું.
હજુ પણ જે છે જો ન્યાય નહીં મળે તો ઉગ્રથી ઉગ્ર આંદોલન છે તેમના દ્વારા કરવામાં આવશે અને છેલ્લે વિધાનસભા સુધીનો ઘેરાવ કરવાની ચીમકી આગેવાનો આપી રહ્યા છે. Akshay Bhatt, VTV news, Danta.